નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
હું જયમીન ભંડેરી, વડેસન લાઈફ સાયન્સ અને BK Agrotech વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
હા, નમસ્કાર.
આજે આપણે રાજકોટ જિલ્લાના રફાડા ગામની અંદર હિતેશભાઈની વાડીએ આવ્યા છીએ કે જ્યાં એમણે મરચીના પાકની અંદર આપણે ઓર્થોપીનું આપણે ડેમોન્સ્ટ્રેશન કરાવેલું હતું.
હા.
તો આજે આપણે આપણે ખેડૂત મિત્ર પાસેથી આપણે એમનો અભિપ્રાય લેશું.
હા.
સૌપ્રથમ તમારો પરિચય આપી દો. તમારું નામ?
ભારત.
ભારત.
હા.
ગામનું નામ?
ગામનો રફોડા.
બરોબર. આ કેટલી મરચી વાવી છે તમે?
આ 9 વીંગા.
9 વીઘા જેવી આપણે મરચીનું વાવેતર કરેલું છે.
હા.
હવે આની અંદર આપણે જે આ ઓર્થોપી છે, એ દવાનું આપણે ક્યારે છંટકાવ કરાવેલો?
હા, આ અઠવાડિયું થઈ ગયું.
એક અઠવાડિયું થયું. 7થી 8 દિવસ પહેલા આપણે ખેડૂત મિત્રો આનું આપણે ડેમોન્સ્ટ્રેશન અહીંયા આપણે કરાવેલું હતું.
હા.
કઈ કઈ લાઈનની અંદર આપણે આ ડેમોન્સ્ટ્રેશન કરાવેલું?
આમાં બે લાઈન કરી, આ બે છાંટીએ.
આ બે લાઈનની અંદર આપણે ઓર્થોપીનું ડેમોન્સ્ટ્રેશન આપણે કરાવેલું હતું. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો લાઈવ.
હા.
તો આનું તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
સારું લાગ્યું તો સારું.
બરોબર. શું શું ફાયદા થયા તમને?
આમાં વધમાં બી સારું થયું અને ફાલમાં બી સારું થયું ને આ થોડથી સારું ફાલ થયું વધમાં.
વધમાં પણ સારું છે, ફાલ પણ સારો બેઠો છે અને કલરમાં છે.
હા. કલરમાં હે, સારો ફાલ થયો.
બરોબર. હવે આ બાજુની અંદર જે આપણે નથી છાંટ્યું એની અંદર તમને શું પ્રશ્ન જોવા મળે છે?
તો નથી.
શું ફેરફાર લાગે છે આમ?
હા, નથી એટલો લાગે.
એમાં એટલો ફેરફાર નથી, વધ વિકાસ નથી.
એટલું.
ફાલની અંદર તમને કેવું લાગે છે?
ના, ફેરફાર નથી એટલું. આમાં જો કઈ ફેરફાર નથી.
હજી આની અંદર કોઈ ફેરફાર નથી?
નથી.
વધ વિકાસમાં એકદમ ઘેરાવાની અંદર અથવા તો ફાલની અંદર એટલો વિકાસ નથી.
નથી. હા.
પરંતુ જેની અંદર આપણે છાંટ્યું છે એની અંદર સારો આપને ફેરફાર જોવા મળેલો છે.
ફાર સારો છે.
બરોબર. કોઈ પણ ખેડૂત મિત્રો અહીંયા આવીને ચેક કરે કે આમાં કઈ દવાની અંદર આપણે છંટકાવ કર્યો છે તો ખ્યાલ આવી જાય?
આવી જાય, આવી જાય.
બરોબર.
હા.
તો બીજા કોઈ ખેડૂત મિત્રોને આપણે કેવું હોય કે આ દવાનો સ્પ્રે કરાય કે નહીં, તો એના વિશે શું કહેશો?
કરવું જ પડે ને, એ સારું હે ને દવા.
બહુ સારી દવા છે.
હા.
બરોબર. ખેડૂત મિત્રો, ભરતભાઈએ અહીંયા આપણે જે છે મરચીની અંદર ઓર્થોપીનું આપણે ડેમોન્સ્ટ્રેશન કરાવેલું હતું અને એની અંદર ખૂબ સરસ અત્યારે આપણે રિઝલ્ટ મળેલું છે.
હા.
તમે જોઈ શકો છો, આ બંને લાઇનની અંદર આપણે ડેમોન્સ્ટ્રેશન કરાવેલું હતું.
હા.
છોડનો જે છે ફેલાવો સારો છે.
હા.
ફ્રૂટ સેટિંગ સારું લાગ્યું છે.
બધું સારું લાગ્યું છે.
બરોબર.
બધું ફાલમાં સારો હે, કલરમાં સારો, વધમાં સારો હે.
તો ખેડૂત મિત્રો, તમે પણ તમારા દરેક પાકની અંદર મગફળી, કપાસ, મરચી દરેક પાકની અંદર જો ઓર્થોપીનો ઉપયોગ કરશો તો સારામાં સારું તમને પરિણામ મળશે અને સારું ઉત્પાદન લઈ શકશો.
હા. હા.
Thank you, આભાર.
Thank you, thank you.